દાળ રોટલી ખાવાથી બહુ ઓછા લોકો બીમાર પડે છે. બીજું, જો તમે ચહેરાને ગોરો બનાવવા માંગો છો તો કાચા દૂધની મલાઈને રાત્રે ચહેરા પર લગાવો અને સવારે ચહેરો ધોઈ લો. ત્રીજું, ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓએ કેળા ખાવા જ જોઈએ, તેનાથી બાળકોના હાડકાં મજબૂત થાય છે. ચોથું, જે મહિલાઓ મેથીના દાણાનો ઉપયોગ વધારે કરે છે તે જલ્દી વૃદ્ધ થતી નથી. પાંચમું, ગરમ ખોરાક ખાવાથી હૃદયરોગનો ખતરો વધી જાય છે. છઠ્ઠું, જો તમે ઈચ્છો છો કે કિડની હંમેશા સારી રહે તો દરરોજ રાત્રે પેશાબ કર્યા પછી જ સૂવું જોઈએ. સાતમું, જે બાળકોની આંખો ભૂરી હોય છે તેમનું મગજ ખૂબ જ તેજ હોય છે. આઠમું, જો નાતી વખતે કાનમાં પાણી અંદર જાય તો કાનમાં પાણી પ્રવેશ્યું હોય તો તેને તે જ દિશામાં નમાવવું, કાનમાંથી પાણી નીકળી જશે. નવમું, કિડનીની પથરીથી દૂર રહેવા માટે નિયમિત રીતે તરબૂચ ખાવું જોઈએ. દસમું, પાકેલા દાડમનો રસ ગરમ કરીને બાળકોને આપવાથી બાળકોની ઉલટી બંધ થાય છે. અગિયારમું, દાંતના દુખાવાની સમસ્યા હોય તો થોડી હિંગ ભેળવીને હુંફાળા પાણીમાં કોગળા કરવાથી દુખાવો મટે છે. બારમું, શ્વાસની તકલીફમાં દહીંની કઢીમાં થોડું દેશી ઘી મિક્સ કરી ખાવાથી થોડા દિવસો સુધી ખાવાથી ખૂબ જ ફાયદો થશે. તેરમું, જો રસોઈ બનાવતી વખતે હાથ બળી જાય તો તેના પર ઈંડાનો સફેદ ભાગ લગાવો, ફોલ્લા નહીં થાય. ચૌદમું, પીચનું સેવન કરવાથી દ્રષ્ટિ સુધરે છે. પંદરમું, કેળાની છાલ કપાળ પર ઘસવાથી માથાના દુખાવામાં આરામ મળે છે. સોળમું, લીંબુ અને સાકર ખાવાથી ચક્કર આવવાનું બંધ થાય છે. સત્તરમું, ભોજન કરતાં પહેલાં મોટી એલચી ચાવીને ખાઓ, તમારું ભોજન સારી રીતે પચી જાય છે. અઢારમું, જો હૃદયના ધબકારા અચાનક તેજ થઈ જાય તો મધ અને ડુંગળી મિક્સ કરીને સવારે ખાલી પેટે ખાવું. ઓગણીસમું, જો તમે કોઈ પણ મીઠી વસ્તુ ખાઓ છો તો પછી ગોળ ખાવો જોઈએ, તમને શુગરની સમસ્યા નહીં થાય. વીસમું, જો રાંધતી વખતે તમારી આંખમાં મરચું પડે તો જીભ પર થોડું મીઠું રાખો, તે મરચાંની અસરને ખતમ કરી દેશે. એકવીસમું, છાલ સાથે કેરી ખાવાથી વંધ્યત્વ મટે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.